નમસ્કાર ખેડૂત મિત્રો, અમે નકલંક ઇલેક્ટ્રિક એન્ડ બેટરી તમારા માટે બેસ્ટ ક્વોલિટી સ્પ્રે પંપ લાવ્યા છે. અમારી પાસે બધા જ મોડલ ટર્બોક્સ, કિસાન બલવાન ગ્રીન, કિસાન સમૃદ્ધિ, નકલંક બેટરી સ્પ્રેયર, કિસાન બલવાન બ્લુ કલરમાં, આમાં અલગ અલગ ઘણા પણ મોડલ મળી જાય. અમારી કને 2300 રૂપિયાથી પંપ ચાલુ હોય અને 3000 સુધી મળી જાય છે અને બધા હેવી બેસ્ટ ક્વોલિટીમાં મળશે. આ કિસાન બલવાન green body, heavy body, heavy motor, બધી વસ્તુ હેવી. આ નકલંક બેટરી અમારી જ મેન્યુફેક્ચરિંગ હાથે મળી. ઓર્ડર કરો, એક વખત ફોન કરીને ભાવતાલ પૂછો. કિસાન સમૃદ્ધિ બધાય 3200 રૂપિયામાં મળશે. અમારી પાસે તમને માત્ર 3100 રૂપિયામાં કિસાન સમૃદ્ધિ મળશે અને તમને સીઓડી અથવા તમને પાર્ટ્સ કુરિયર પણ કરી આપશું અમે તમને. Naklank battery spray pump, heavy chain leader, best D 135 PSI motor અને 12 14ની બેટરી. નકલંક બેટરી સ્પ્રે હેવી ડ્યુટી. મારી પાસેથી સ્પ્રે પંપ ઓર્ડર કરવા હોય કે નીચે નંબર ઉપર સંપર્ક કરો, ફોન કરીને ભાવતાલ પૂછો. ખેડૂત મિત્રો, અમારી પાસે બધા જ જાતના સ્પ્રે પંપ છે. મોઈ કે પીપળિયા ચાર રસ્તા ને મળી જશે. જેને પણ ઓર્ડર કરીને ભાવતાલ પૂછી શકો છો. હવે તમને એક નમૂનો દેખાડું, ટેસ્ટિંગ સમૃદ્ધિ સ્પ્રે પંપ. એને આપણે આડો એની માથે પણ અસર થતી નથી. અમારી તે એક બોડી નહીં, બધી જ બોડી હેવી ડ્યુટી સ્પ્રે પંપ મળશે. અમારો પંપ નકલંક બેટરી સ્પ્રે જોઈ શકો છો ખેડૂત મિત્રો, હેવી ડ્યુટી સ્પ્રે પંપ, કાંઈ પણ સ્પ્રે પંપને થતું નથી. જે પણ ઓર્ડર કરવા હોય તે અમારા સબસ્ક્રાઈબ કરી અને ઓર્ડર કરી શકો છો.